વિજાપુર તાલુકાના ડેરિયા અને ટેચાવા ગામમાં ચારસો વીઘા જમીન ઉપર ઉનાળો સિઝનમાં કાળા તલનો પાક વરસાદના કારણે બરબાદ થયો છે ખેડૂતોએ ખેતરમાંથી તલના બનાવ્યા હતા હતા અને ખસેડવાનું આયોજન કરી રહ્યા પણ ત્યારે જ અચાનક વરસાદ ખાબકતા આખો પાક નાશ પામ્યો સ્થાનિક ખેડૂતો માટે આ નુકસાન મોટા આર્થિક સંકટ સમાન બન્યું છે બંને ગામના ખેડૂતોએ સરકારને અપીલ કરી છે કે તાત્કાલિક સર્વે કરી વળતર આપવામાં આવે હવે જોવાનું એ છે કે સરકાર કેવી તાત્પર્ય સાથે કાર્યવાહી કરે રિપોર્ટર લાઈવ ઇન્ડિયા 24 ન્યૂઝ વિજાપુર શું નામ આપનું અને અંદાજિત કેટલું કયા પાકમાં નુકસાન થયું મારું નામ અમૃતભાઈ રણછોડભાઈ પટેલ પૂર્વ સરપંચ છું દેરિયા દેરિયા શું કહેજો કે નુકસાન બાબત તલમો સાહેબ 150 થી 200 નુકસાન થયેલું છે ગામમાં અને લગભગ દોઢ પોણા બે કરોડ જેટલું નુકસાન બતાવ્યું છે અને ખેડૂતના હાથમાંથી આખો કોળિયો જતો રહેલો છે

અમે આપવા માટે જઈ રહ્યા છીએ કેટલું નુકસાન મારું નામ ઠાકોર રજુજી કરશનજી ગામ ટેચાવા ડિરિયા જૂથ પંચાયત અમારા ગામો ડિરિયા ટેચામાં ચારસો એક વીઘા કાળા તલનું વાવેતર કરેલું હતું જે વહેલા વરસાદ અને અવિરત વરસાદના કારણે એક પણ કિલો ઉત્પાદન ખેડૂતના ઘરે થયેલ નથી ટોટલી નુકસાન છે તો આ બાબત મેં સરકારે રજૂઆત કરી આર્થિક સહાય ખેડૂતને મળે એવી અપેક્ષા રાખો નુકસાન મારું નામ પટેલ ભરતભાઈ હરગોવંદભાઈ ગામ પેંચાવા તાલુકો વિજાપુર જિલ્લો મહેસાણા હવે અમારા ગામમાં જે આપણે જે ખેતરમાં જોઈ રહ્યા છીએ કાળા તલનું વાવેતર લગભગ ચારસો એક વીઘામાં હતું અને આજે અંદાજિત અવિરત વરસાદના કારણે ત્રણથી સાડા ત્રણ કરોડનું નુકસાન એ અમને અહીંયા દેખાઈ રહ્યું છે ને ગયા વર્ષે પણ સારું એવું ઉત્પાદન અમે વિઘે વિશેક પણ નું લીધેલું તો કિલો પણ પણ કોઈ ખેડૂત ઘરે લઈ જઈ શકે એવું નથી એટલે સરકાર અમે વિનંતી કરવા માંગીએ છીએ કે જે પણ ખેડૂતોને આમાં થોડી રાહત મળે તો આર્થિક એમનું થોડું પાસું મજબૂત થાય અને સૌ લોકો એવી આશા અપેક્ષા તમામ ખેડૂત મિત્રો અને ગ્રામજનો આપસી માધ્યમથી રાખી રહ્યા છે સરકાર શ્રી તરફ